કચ્છમાં લોકસભાના કાર્યાલયનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું.
નમસ્તે. પૂરા ગુજરાતની અંદર 26 લોકસભાના કાર્યાલય માટેનું આજે આદરણીય નડ્ડાજી ગાંધીનગર ખાતે લોકાર્પણ કરશે, એમનું ઓપનિંગ કરશે અને બાકીની 26 લોકસભામાં વિવિધ જિલ્લાઓની અંદર એમના અધ્યક્ષ, પ્રભારી મંત્રી, ધારાસભ્ય દ્વારા કાર્યાલયનું શુભારંભ આજે થઈ રહ્યો છે. દેશમાં કાશ્મીરથી કન્યાકુમારી સુધી જ્યારે પ્રચંડ દેશદાઝ સાથે રાષ્ટ્ર નિર્માણના એ પવિત્ર યજ્ઞની અંદર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે રીતે દેશને નવી દિશા આપી રહ્યા છે, એ પ્રમાણે આજે કચ્છના લોકસભાના ભુજ ખાતે એમના કાર્યાલયનું આજે ઓપનિંગ કરવામાં આવ્યું છે. અમને કચ્છના પરિવારજનો દ્વારા એક સંકલ્પ સાથે આ લોકસભા 5 લાખ વોટોથી વધુ જીતીશું. આમ તો અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય પાટીલ સાહેબના સંકલ્પ કર્યો છે દરેકે દરેક લોકસભા 5 લાખ ઉપરથી લીડથી અમે જીતીશું. ત્યારે આદરણીય અધ્યક્ષશ્રી બેનશ્રી સાથે આજે તમામ ધારાસભ્યો અને ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓનો સંકલ્પ એ રહ્યો છે કે કચ્છ લોકસભા અમે 5 લાખ ઉપરથી જીતીશું. અહીં એકતા છે, સદભાવના છે, પ્રેમ છે. કચ્છના ખમીરવંતી લોકો જ્યારે નરેન્દ્રભાઈના આ યજ્ઞથી ભારતીય જનતા પાર્ટીની પવિત્ર વિચારધારા સાથે સૌ હળીમળીને રહી રહ્યા છે, ત્યારે મને આશા છે અને મને એ નરેન્દ્રભાઈ મોદી સાહેબના શ્રેષ્ઠ કર્મમાં દરેક કાર્યકર્તાઓ સાથે મને પણ વિશ્વાસ છે. દેશ નવી દિશા તરફ જઈ રહ્યો છે ત્યારે અમે આ લોકસભાનું કાર્યાલયની ઓપનિંગ સાથે 5 લાખ ઉપરની લીડથી અમે જીતીશું. એ કાર્યકર્તાના પ્રચંડ તાકાત, એમના પ્રચંડ સંકલ્પ આધારિત અમે આજે પ્રાર્થના કરી છે.
ખાસ કરીને 5 લાખની વાત કરીએ તો આપણે એ કઈ રીતનું કેલ્ક્યુલેશન છે જે આપણે 5 લાખ ખેંચીશું?
આ એક જ કેલ્ક્યુલેશન છે, વિકાસ, સમરસતા, દરેક સમાજની યોજનાઓ લોકો સુધી પહોંચી છે. સરકારની અહીંયા ગુજરાતની સરકાર ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના એ શ્રેષ્ઠ નેતૃત્વ, અંત્યોદય સુધી તમામ યોજનાનું અમલીકરણ, યોજના બની નથી, અમલીકરણ પણ થઈ ચૂક્યા છે. આ તમામ પાસાઓ સાથે 5 લાખ ઉપરની લીડથી અમે લોકસભા જીતી.
સાહેબ, સરપ્રાઈઝ ચહેરો હશે કે લોકસભાનો ચહેરો સરપ્રાઈઝ હશે કે?
એ કાર્યકર્તાઓ દ્વારા કાર્યાલયનું ઓપનિંગ માટે અમે આવ્યા છીએ. એ અમારા મોવડી મંડળ નક્કી કરતા હોય છે અને એ બધું જ ત્યારે કરતા હોય છે. અમે તો આજે ભાજપનું કમળ 5 લાખ ઉપરથી જીતશે.
શું નોર્મ્સ હશે? શું નોર્મ્સ હશે એ તો આપ કહી.
એવું કંઈ એને અત્યારે લોકો.
વિશાળ રેન્જની મલ્ટી બ્રાન્ડનો ઈ બાઇક શોરૂમ એટલે શ્રી એન્ટરપ્રાઇઝ. માત્ર 45,000થી લઈ હાઈએસ્ટ રેન્જના ઇલેક્ટ્રિક મોપેડ હાજર સ્ટોકમાં. 50 કિમીથી 400 કિમી સુધીની રેન્જની શ્રેણી, 1થી 3 વર્ષની વોરંટી. અયોધ્યા નૂતન મંદિરમાં રામલલા બિરાજમાન થવાની ખુશીમાં સનાતનીઓ માટે ખાસ ડિસ્કાઉન્ટ.